batakanivefar બનાવવાની હોય ને તો અગાસીમાં જઈને તાપમાં સૂકવવાની એ કામ બહુ અઘરું છે. માથે તાપ લાગી જાય તો તકલીફ થાય અને એક એક વેફર અગાસીમાં કે તડકામાં સૂકવવી પડે, એટલે વધારે વખત આપણે તાપમાં બેસવું પડે. તો આ બધું ના થાય એને માટે ઘરમાં જ પંખા નીચે આરામથી વેફર પાથરી શકાય એ રીતે આજે વેફર બનાવીએ. તો તમે આરામથી વેફરનો પ્રોસેસ કરીને આખી રાત પંખા નીચે રાખીને બીજા દિવસે ફક્ત 3 કે 4 કલાક તડકામાં આ વેફર એક મોટા વાસણમાં ભરીને મૂકી દો એટલે વેફર તૈયાર થઈ જશે. તો શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ 4 કિલો બટાકા લીધા છે. આ રીતે કડક અને મોટી સાઇઝના નવા બટાકા હોય ને એ લેવાના. હવે બટાકાને એકવાર પાણી વડે મેં ધોઈ લીધા છે અને ફરીથી નવું પાણી લીધું અને પીલર વડે એની છાલ ઉતારી લેવાની છે. આ 3-4 બટાકા મેં તમને બતાવવા માટે રાખ્યા છે. તો બધા બટાકા આ રીતે આપણે છોલી લઈશું. હવે આ વેફર પાડવાની છીણી છે. આ સાદી વેફર માટે નીચેનો સાઈડ ભાગ છે અને ઉપરના સાઈડે જે છે એ ચોકડીવાળી વેફર માટે છે. તો ચોકડીવાળી વેફર હું આજે પાડવાની છું. તો આ ઉલટી છીણી કરીને આપણે એને પાડીશું અને ચોકડીવાળી વેફરમાં પણ હું બે જાતની પાડવાની છું. એક પાતળી વેફર કે જેથી વડીલો ખાઈ શકે અને બીજી થોડી થિકનેસવાળી વેફર બનાવવાની છું અને એ પણ ચોકડીવાળી બનાવવાની છું. એટલે કે ટોટલ 4 કિલો બટાકામાંથી આજે આપણે ચોકડીવાળી વેફર પાડીશું પાતળી, અને બીજા દિવસે ફરીથી 2 કિલો બટાકા હું લાવી છું અને એમાંથી હું થોડી થિકનેસવાળી ચોકડીવાળી વેફર ફરીથી પાડીશ. એ પણ હું તમને શોર્ટમાં એનો પ્રોસેસ હું બતાવીશ. તો બટાકાને આ રીતે આપણે હવે છીણી પર લઈ લઈશું. બટાકાને હાથમાં લઈને એકવાર સીધો છીણવાનો અને એકવાર આડો રાખીને છીણવાનો કે જેથી સરસ મજાની ચોકડીવાળી વેફર તૈયાર થશે. જુઓ, આ રીતે પડે છે ને સરસ. અને વેફર પાડીને એને પાણીમાં જ રાખવાની છે અને તમને જો ફાવે ને તો આ રીતે છીણી રાખીને ડાયરેક્ટ પાણીમાં વેફર પણ પાડી શકો. અને અગાઉ કહ્યું એમ હું આ 4 કિલોમાંથી પાતળી વેફર બનાવું છું કે જેથી વડીલોને પણ સારું પડે. તો આ રીતે મેં બધી વેફરને તૈયાર કરી દીધી છે અને હું આ વેફરનો પ્રોસેસ બપોરે 11:30 વાગે કરું છું. તો આ પાણીની ઉપર તમે જે ફીણ જેવું જોઈ શકો છો એ બટાકાનો સ્ટાર્ચ છૂટો પડેલો દેખાય છે અને પાણી થોડું દૂધિયા કલરનું છે. તો વેફર પાડી લીધા બાદ આ વેફરને આપણે 3થી 4 વખત પાણી વડે સારી રીતે હલકા હાથે એને ધોઈ લેવાની છે. અને જનરલી આપણે વેફર બનાવીએ ને ત્યારે વેફરને રાત્રે છીણી લઈને આખી રાત પાણીમાં રાખીએ, ત્યારબાદ સવારે એને આપણે ઉકાળીને તડકામાં સુકવવા મૂકીએ. હું પણ એ જ રીતે કરતી હતી, પરંતુ આ વખતે હું અલગ રીતે કરું છું. તો આ પાણી પણ આપણે કાઢી નાખીશું.
અને ઘણી બહેનોને અગાસીમાં ચડવાની તકલીફ હોય, ઘરમાં બાળકો ના હોય, તો એવા સમયમાં પણ આ પ્રોસેસથી વેફર પાડો તો સરળ રહે. તો આ રીતે મેં 4 વખત પાણી વડે ધોઈ લીધી છે. હવે એને 4થી 5 કલાક રેસ્ટ આપીશું ઢાંકીને. 5 કલાક બાદ હવે પલાળેલી વેફરને જોઈ લઈએ અને આ વેફરને ફરીથી 4 વખત પાણી વડે ધોઈ લેવાની. વાસણ મોટા છે અને પાણી પણ વધારે જોઈશે, એટલે હું મારા ઘરની બહાર ચોકડીમાં બેસીને આ પ્રોસેસ કરું છું કે જેથી પાણી લેવાનું અને વેફર ધોવાનું પણ ઇઝી રહે. અને આ અગાઉ મેં સાબુદાણા બટાકાની સેવ તથા સાબુદાણા બટાકાની નાની નાની રિંગ કેવી રીતે બને કે જે આખું વરસ સ્ટોર કરી શકાય છે એનો વિડીયો પણ આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી હું જ્યારે નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારા વિડીયોને જોઈ શકો. ઉનાળાની સિઝન એટલે પાપડ, પાપડી, વેફર, કાતરી, સેવ બધી બહેનો કરી જ લે આ સિઝનમાં. તો હવે આ રીતે બધી વેફર રેડી થઈ ગઈ. હવે ગેસ પર એક મોટી તપેલી મૂકી છે, એમાં પાણી ગરમ કરવા મૂક્યું છે અને સરસ ગરમ થવા દઈએ. અને પાણી ગરમ થઈ જાય બરાબર એટલે આ સિંધવ મીઠું છે. તમે વ્રતમાં વેફર ખાતા હો ને તો સિંધવ મીઠું લેજો, નહીં તો સાદું મીઠું. 1 ટેબલ સ્પૂન લીધું છે. અને આ ફટકડી છે કે જે ગાંગડા સ્વરૂપે છે, જેને ખલમાં મેં ક્રશ કરી લીધી છે. તો હાફ ટેબલ સ્પૂન જેટલી ઉમેરીશું કે જેનાથી વેફરમાં વ્હાઇટનેસ આવશે. અને હવે પાણી સરસ ગરમ થઈ જાય ને એટલે થોડા થોડા બેચમાં આપણે જે વેફરને ધોઈ લીધી છે એ ઉમેરીશું અને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ રાખીશું. 2 મિનિટ બાદ એને હલાવી લઈએ અને ફરીથી થવા દઈશું. હવે વેફર ચેક કરી લઈએ તો હાથમાં લઈને જોઈએ તો ઇઝીલી તૂટી જાય છે. આટલી જ કૂક કરવાની છે, ઓવરકૂક ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો આ સ્ટેજ પર એને આપણે બહાર કાઢી લઈશું. અને વેફરનો બીજો બેચ આપણે ગરમ પાણીમાં ઉમેરીશું. અને આ સ્ટેજ પર જો તમને જરૂર જણાય તો થોડું સિંધવ મીઠું કે સાદું મીઠું ઉમેરી શકો. હવે રૂમમાં આ મેં ચાદર પાથરી છે, સાફ ચાદર છે, એના ઉપર આપણે આ વેફરને પાથરીશું. એક એક છૂટી કરીને લેવાની.
અને વેફરનો બીજો બેચ ગેસ પર ચાલુ છે, એને પણ ધ્યાનમાં રાખવાનું. તો આપણે બીજો બેચ પણ રેડી થઈ ગયો છે, તો એ વેફર પણ કાઢી લઈશું. અને પંખા નીચે છે એટલે એક એક વેફર શાંતિથી છૂટી કરીને ચાદર પર પાથરી દેવાની. અને હા, એક બહુ જ સરસ વાત યાદ આવી કે આપણે જે આ પ્રોસેસ કરીએ છીએ ને, ચાદર પર એક એક વેફરને આપણે પાથરીએ છીએ, એને ગામઠી ભાષામાં શું કહેવાય, એક સરસ શબ્દ છે, એ જો તમને યાદ હોય ને તો કોમેન્ટમાં મને જરૂરથી લખજો. આ પંખો તમને બતાવું છું. હવે બીજા દિવસે સવારે જુઓ, 50%ની ઉપર જેવી વેફર સુકાઈ ગઈ છે. બંને ચાદર હું તમને બતાવું છું. તો હવે આ વેફરને આપણે મોટા બાઉલમાં લઈ લઈશું અને સારા એવા પ્રમાણમાં સુકાઈ ગઈ છે. હાથમાં લઈએ ને તો ચીપકતી પણ નથી. અને આ બાઉલ લઈને જ હવે સીધા એને આપણે તડકામાં મૂકીશું. તો સરસ તાપ આવતો હોય ને એવી જગ્યાએ એને હું 3થી 4 કલાક મૂકવાની. તડકો જો ઓછો આવતો હોય તો 1-2 કલાક વધારે રાખજો. અને મેં 3 કલાક રાખી છે અને જુઓ, સરસ વેફર રેડી થઈ ગઈ છે અને સુકાઈને ક્રન્ચી પણ થઈ ગઈ છે. હવે હું તમને તળીને બતાવું છું. તો આ વેફર પાતળી છે એટલે તેલ મીડિયમ ગરમ કરવાનું, કે જેથી વેફર તળતી વખતે લાલ ના થઈ જાય અને બળી ન જાય. અને આ વેફર સૂકવ્યા બાદ એને હવા ના લાગે એવા સાફ કન્ટેનરમાં સારી રીતે કાળજીપૂર્વક ભરી દેવાની, તો આખું વરસ વેફર સારી રહેશે. અને વેફર હું જે કન્ટેનરમાં ભરું છું ને એમાં 4થી 5 લવિંગ પણ ઉમેરી રાખું છું, કે જેથી કોઈક નાની કીડી કે એવું કંઈ પણ અંદર નહીં પ્રવેશે. તો આ થઈ બટાકાની ચોકડીવાળી વેફર. કેટલી સરસ થઈ છે જુઓ, અને ક્રન્ચી પણ છે કેટલી એ પણ તમે જોજો. તો બીજા દિવસે 2 કિલો બટાકા હું લાવી છું અને થોડી થિકનેસવાળી ચોકડીવાળી જ વેફર હું બનાવવાની છું. તો આ રીતે જ એને છીણી લીધી છે. એમાંથી હું જાડી પાતળી વેફરનું સેટિંગ કરીશ અને ત્યારબાદ એની વેફર પાડવાની. અને આપણે જે પાતળી વેફર બનાવીને એ જ પ્રોસેસ કરવાનો, એટલે કે વેફર પાડ્યા બાદ એને 4 વખત ધોઈ લેવાની, 5 કલાક પાણીમાં પલાળી રાખવાની, ફરીથી 4 વખત ધોવાની, ત્યારબાદ ગરમ પાણીમાં સિંધો મીઠું અથવા તો સાદું મીઠું ઉમેરીને તથા ફટકડી ઉમેરીને ઉકાળી લેવાની અને પંખા નીચે આખી રાત સુકાવા દેવાની અને ત્યારબાદ બીજે દિવસે એને 3થી 4 કલાકનો તડકો લગાવવાની. એ રીતે આપણે આ થોડી થિકનેસવાળી વેફર પણ તૈયાર કરી લઈશું. અને તમે ઉનાળાની સિઝનમાં વેફર, ચકરી, પાપડ, ખીચા પાપડી, ઘઉંની સેવ વગેરેમાંથી કઈ કઈ વસ્તુ ઘરે બનાવો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કોઈ નવી ટાઈપની વેફર બનાવતા હોય તો તે પણ મને કહેજો. તો આ આપણી થોડી થિકનેસવાળી ચોકડીવાળી વેફર પણ બીજા દિવસે કરી એ તૈયાર થઈ ગઈ છે. અને રેસીપી જો ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.